અમદાવાદના ચાંદલોડિયા ખાતે આવેલી શક્તિ વિદ્યાલય દ્વારા ચાંદીપુરા વાયરસને લઈને બાળકોને જાગૃત કરવામાં આવ્યા. ચાંદલોડિયા ખાતે આવેલી શક્તિ વિદ્યાલય દ્વારા ચાંદીપુરા વાયરસને લઈને બાળકોમાં જાગૃતતાના ભાગરૂપે બાળકોને વિડીયોના માધ્યમથી સાવચેત રહેવા માટે રોગ વિશે માર્ગદર્શિત કરવામાં આવ્યા હતા. ત્યારે ચાંદીપુરા વાયરસ હાલ સમગ્ર ગુજરાતના શહેરો અને વધુ પ્રમાણમાં ગ્રામ્ય વિસ્તારોમાં ફેલાઈ રહ્યો છે, ત્યારે આ વાયરસ વધુ ન ફેલાય અને બાળકો તેનો ભોગ ન બને તે પહેલા તકેદારીના ભાગરૂપે સાવચેત થઈને સાવધાની રાખીએ અને તેની સામે રક્ષણ મેળવીને તેને નાબૂદ કરવાના સંદર્ભે બાળકોમાં જાગૃતતા અને સાવચેતી માટે અમદાવાદના ચાંદલોડિયા ખાતે આવેલી શક્તિ વિદ્યાલય દ્વારા દરેક બાળકોને રાજ્ય સરકારના આરોગ્ય વિભાગ દ્વારા પ્રસ્તુત કરેલા સાવચેતી માર્ગદર્શન વિડીયો ડિજિટલ ક્લાસરૂમમાં બતાડવામાં આવ્યો હતો. સાથે જ શિક્ષકો દ્વારા પણ બાળકોને સમજાવીને સાથે જ શિક્ષકો દ્વારા પણ બાળકોને સમજાવીને રોગ અને તેના લક્ષણો વિશે માર્ગદર્શિત કર્યા હતા અને જાગૃત કરવામાં આવ્યા હતા. સાથે જ સ્કૂલના શિક્ષક ભાવેશભાઈ દ્વારા પણ સ્કૂલમાં દરેક બાળકનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તે માટે સ્કૂલ બિલ્ડિંગ અને ખાસ કરીને ક્લાસરૂમ, શૌચાલય જેવી જગ્યાઓ પર સતત સાફ સફાઈ, જંતુનાશક દવાનો છંટકાવ જેવી બાબતો પર નજર રાખવામાં આવે છે તેમ પણ જણાવાયું હતું. ત્યારે આ ખાસ પ્રસંગે ચાંદલોડિયા વોર્ડના કોર્પોરેટર હીરાભાઈ પરમાર પણ હાજર રહ્યા હતા અને સ્કૂલની આસપાસના તમામ વિસ્તાર અને ચાંદલોડિયા વોર્ડમાં જરૂર જણાય ત્યાં હેલ્થ વિભાગ દ્વારા જંતુનાશક દવાનો છંટકાવ વગેરે જેવી બાબતો ઉપર જંતુનાશક દવાઓના છંટકાવ વગેરે જેવી બાબતો ઉપર સતત ધ્યાન રાખવામાં આવશે તેવું પણ જણાવાયું હતું.
ચાંદીપુરા વાયરસને લઈને જે અવેરનેસ કાર્યક્રમ કરવામાં આવ્યો છે એ લોકોમાં જાગૃતતા ફેલાવવા માટે સારામાં સારો કાર્યક્રમ છે. તેમજ આરોગ્ય વિભાગની ટીમ દ્વારા મળતી ગાઈડલાઈન મુજબ શાળાના સંચાલક અને મેનેજિંગ ટ્રસ્ટી માણેકભાઈ અને વિનોદભાઈ સાહેબ દ્વારા તેમજ ઓફિસ સ્ટાફ દ્વારા બાળકોની સલામતી માટે તમામ પ્રકારની તકેદારીના પગલાં લેવામાં આવે છે. જેમ કે શાળાના તમામ વોશરૂમ ચાર વખત સાફ સફાઈ કરવામાં આવે છે. શાળાના ક્લાસરૂમના તમામ બારી બારણાઓ હવા ઉજાસિત છે અને તમામ ખુલ્લા જ રાખવામાં આવે છે. શાળા તરફથી ફોગિંગ મશીન વસાવવામાં આવેલું છે અને અઠવાડિયાની અંદર બે દિવસ ફોગિંગ મશીન દ્વારા શાળામાં દવાનો છંટકાવ કરી અને જંતુરહિત કરવામાં આવે છે. તેમજ શાળાની આજુબાજુમાં રહેલા વિસ્તારમાં, એટલે કે શાળાના મુખ્ય ગેટની બહાર દવાનો છંટકાવ એએમસી દ્વારાને જાણ કરી અને કરાવવામાં પણ આવે છે.
એમાં બાળકોને શીખવાડવામાં આવ્યું છે કે આ રોગ જે છે એ બાળકોમાં વધારે ફેલાય છે, પ્લસ કે જે બાળકો જે છે એ કેવી રીતે સાવચેતી રાખી શકે છે, એમને કપડાં કેવા પહેરવા જોઈએ અથવા તો એમની આજુબાજુમાં જે ઉપદ્રવ ફેલાઈ રહ્યો છે, મચ્છર છે, માખી છે, એમનો તો એમનાથી એમને કેવી રીતે એલર્ટ રહેવાનું છે, એની તકેદારી વિશેના એના લક્ષણો શું છે રોગના, એ વિશે અમે આજે જણાવ્યું છે. અથવા તો અવારનવાર જ્યારથી ન્યૂઝ સાંભળ્યા છે ત્યારથી બાળકોમાં જાગૃતતા ફેલાય એ માટે અમે અવારનવાર બાળકોને શિખામણ આપીએ જ છીએ કે ભાઈ, તમે આ રોગના આવા લક્ષણો છે અથવા તો એના દ્વારા શું શું થઈ શકે છે, અથવા તો તમારામાં કંઈ પણ તમને આવા લક્ષણો દેખાય છે તો તમે તરત તમારા પેરેન્ટ્સને જાણ કરો, અથવા તો તમે સ્કૂલમાં છો તો તમને એવું લાગે છે કે મને તાવ આવી રહ્યો છે તો તમે તમારા ટીચર્સને જાણ કરો, તો અમે અમે તમારા પેરેન્ટ્સને જાણ કરી શકીએ અને તમારા પેરેન્ટ્સ તમારી યોગ્ય રીતે સારવાર કરાવી શકે.
હા, અમારા સ્કૂલમાં છે દર વેનસડે અમારે એક્ટિવિટી રાખીએ છીએ બાળકોની ઇતર પ્રવૃત્તિની. તો આ વખતે અમે નેક્સ્ટ જ્યારે લાસ્ટમાં રાખી હતી અમે ઇતર પ્રવૃત્તિની, એ સમય દરમિયાન અમે બાળકોને બધાને સમૂહમાં ભેગા કર્યા અને ચાંદીપુરા વાયરસ શું છે, તેના લક્ષણ શું છે અને તેનાથી બચવું બચી કેવી રીતે શકાય એ બાબતમાં બાળકોને મેં સમજાવ્યું. તો નાનકડો સેમિનાર રાખ્યો તો પણ એમાં મોટા ધોરણના બધા જ બાળકો અને નાના બાળકોને one by one, step by step બાળકોને બોલાયા, સમજાયા અને તે લોકોમાં જે મનમાં મૂંઝવતા જે પ્રશ્નો હતા એના નિરાકરણ કરીને બાળકોને એટલું પણ કહેવામાં આવ્યું કે આપણી સલામતી આપણા હાથમાં જ છે અને સાથે આપણી આજુબાજુ રહેલું જે વાતાવરણ છે, જે નમીવાળું વાતાવરણ છે, તેને કેવી રીતે દૂર કરવું જોઈએ, આપણા ઘરના સભ્યોને ઘરની સફાઈ માટેની માહિતી કેવી આપવી જોઈએ. અને હા, કદાચ એવું બની શકે કે બાળકોને થોડી ઘણી પણ લક્ષણો એવા હોય કે સામાન્ય શરદી છે, ફીવર છે, થોડું બોડી પેઇન થઈ રહ્યું છે, તો તેને પોતાના પેરેન્ટ્સને કહેવું જોઈએ કાં તો તરત નજીકના દવાખાને સારવાર માટે જવું જોઈએ. બાળકો ઘણા બધા બાળકો ઇન્ટરેસ્ટથી સામે સારા જવાબો સવાલો કર્યા અને સામે એમને જવાબો પણ એવા સારા આપ્યા, જેથી બાળકોને તે વિશે જ્ઞાન મળ્યું. અને હું તો એમ જ કહું છું કે તમારી ચેનલ દ્વારા બધા બાળકો, બીજા અન્ય લોકોને પણ સારી માહિતી અને સાચી માહિતી મળે તેવા પ્રયાસો માટે thank you.
બાળકોને અમે આ ચાંદીપુરા વાયરસ વિશે દરેક વાલીઓની મિટિંગ કરી અને વાલીઓને પણ જાગૃત કર્યા. બાળકોની સાવચેતી કેવી રીતના રાખવી, બાળકોને બહારનો નાસ્તો ન ખવડાવવો, બાળકોને ગંદા પાણીની પાસે રમવા ન મોકલવા, આવી નાની નાની ઘણી બધી વસ્તુ છે કે જે વાલીને જાગૃત કરે છે. અને વાલીએ અમને સપોર્ટ પણ કર્યો કે આ સાચી માહિતી છે અને શાળા દ્વારા અમને ઘણી સાચી માહિતી આપી અને અમને જાગૃત કર્યા. શાળાની અંદર પણ બાળકોની ખૂબ જ સાવચેતી લેવામાં આવે છે. નાસ્તો કરવા માટે જ્યારે બાળકો નીચે રિસેસમાં બેસે છે એ પહેલાં મેદાનની અંદર અમારા પટાવાળા બહેનો દ્વારા ફિનાઇલનો છંટકાવ કરીએ છીએ, સહેજ પણ માખીનો ઉપદ્રવ ન થાય એની પણ પૂરેપૂરી કાળજી. વોશરૂમની અંદર પણ દિવસમાં ચાર વખત સાફ કરાવીએ છીએ. દરેક રૂમની અંદર હવા ઉજાસ, પંખા, લાઇટો ચાલુ કે જ્યાંથી કોઈ પણ માખી મચ્છર ફેલાય નહીં. બાળકોને પણ દરેક શિક્ષકો વારંવાર આના વિશે માહિતી આપે છે. બહાર શાળાની બહાર પણ દવાનો છંટકાવ કરીએ છીએ. અમારા મેનેજિંગ ટ્રસ્ટી, પ્રિન્સિપાલ પોતે સ્વૈચ્છિક પોતાના ઘરનો એ પ્રમાણે દરેક બાળકોની કેર લે છે. શાળાના શિક્ષકો પણ આ અંગે ખૂબ જ જાગૃત છે અને વાલીઓને અને બાળકોને પણ જાગૃત કરે છે.
ગુજરાત રાજ્ય સરકારના આરોગ્ય વિભાગ દ્વારા જે હાલમાં જે ચાંદીપુરા વાયરસનો રોગ થયો છે બાળકોમાં, એના વિશે જે બાળકોમાં જાગૃતિ આવે એના વિશે શક્તિ વિદ્યાલયના સંચાલક શ્રી માણેકભાઈ પટેલ સાહેબ દ્વારા જે આ વિશેષ કાર્યક્રમ રાખી અને બાળકોમાં અવેર જાગૃતિ આવે એના માટે હું સૌપ્રથમ તો માણેકભાઈ સાહેબને અભિનંદન આપું છું. અને રાજ્ય સરકાર દ્વારા આજે દરેક સ્કૂલમાં લગભગ આવા અવેરનેસ પ્રોગ્રામ થાય આપણે ચાંદલોડિયા વિસ્તારની, એના માટે આપ DP NEWS દ્વારા પણ તમે જે પગલાં ભર્યા છે એના માટે હું આપને પણ અભિનંદન આપું છું. ખાસ કરીને બાળકોના જે આ જે ચાંદીપુરા વાયરસ છે એ આપણે ચાંદલોડિયા વિસ્તારમાં જ્યાં પણ જરૂર પડે કોર્પોરેશન તરફથી ત્યાં અમે દવાનો છંટકાવ કરીએ છીએ અને બાળકોને અને હેલ્થ ખાતાને પણ સૂચના આપીએ છીએ કે જે સોસાયટીમાં તમે જાઓ ત્યાં બાળકોને પણ તમે એના વિશે જાગૃત કરો કે ભાઈ માટીમાં કે ગંદા સ્થળ હોય ત્યાં રમવાનું પણ એમને રમવા માટે પણ અમે ના પાડીએ છીએ. અને જે પણ વિસ્તાર સોસાયટીના ત્યાંથી અમને માહિતી આપે છે કે ભાઈ આ વિસ્તારમાં પાવડર કે છાંટો કે ગેમેક્સ કે ફોગિંગ કરો, ત્યાં અમે તાત્કાલિક એ વિસ્તારમાં કોર્પોરેશન જે જે સેવા અમે પૂરી પાડીએ છીએ જે જે એ અમે ત્યાં સેવાઓ પૂરી પાડીએ છીએ.
અમારા તમામ અપડેટ્સ મેળવવા માટે જોતા રહો DP news Gujarati.